નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આઠમા પગાર પંચ અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આઠમા પગાર પંચને કેન્દ્ર સરકાર દ્વારા જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે. તમામ કર્મચારીઓના પગારમાં અને જે પેન્શનરો છે એમના પેન્શનની અંદર બમ્પર વધારો જે છે એ થનારો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જે 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરો છે એમના માટે આઠમું પગાર પંચ જે છે એ ક્યારથી લાગુ પડશે. એના પછી આપણે એ જોઈશું કે આઠમું પગાર પંચ જે છે એ લાગુ પડી જશે એના પછી કયા મહિનાથી તમને જે આ પગાર વધારો છે એનો જે છે એ લાભ આપી દેવામાં આવશે, તમારો કેટલો પગાર વધશે એની ચર્ચા જે છે એ આપણે વિડીયોના અંતર્ભાગની અંદર કરીશું. એટલે કે અત્યારે તમારી બેઝિક સેલરી જે છે એ કેટલી છે અને આઠમા પગાર પંચ પ્રમાણે તમારી બેઝિક સેલરી જે છે એ વધી અને કેટલી થઈ જશે એની આપણે જે છે એ ચર્ચા કરીશું. ગુજરાતમાં આઠમું પગાર પંચ જે છે એ ક્યારથી લાગુ પડી શકે છે એના વિશે, અને જે સૌથી મોટો પ્રશ્ન ઘણા બધા ગુજરાતના જે કર્મચારીઓ હોય છે એમનો હોય છે કે શું ફિક્સ પગારના કર્મચારીઓને આઠમા પગાર પંચનો લાભ મળશે કે નહીં, એની પણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, આઠમા પગાર પંચને કેન્દ્ર સરકારની મંજૂરી, પેન્શન અને પગારમાં થશે બમ્પર વધારો, 50 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને થશે ફાયદો. આઠમું પગાર પંચ જે છે એ ક્યારથી લાગુ પડશે, કેટલો પગાર વધશે, કયા મહિનાથી તમને આ પગાર વધારાનો લાભ આપવામાં આવશે, ગુજરાતમાં ક્યારથી લાગુ પડી શકે છે અને ફિક્સ પગારના કર્મચારીઓને જે છે એ લાભ મળશે કે નહીં, એની સંપૂર્ણ ચર્ચા જે છે એ આપણે કરવાના છીએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો કેટલાક જે ન્યૂઝપેપર આવે છે એની અંદર જે અપડેટ આવી છે આપણે એ જોઈ લઈએ. એના પછી જે છે એ તમારો પગાર કેટલો વધશે, ફિક્સ પગારના કર્મચારીઓને લાગુ પડશે કે નહીં, એની જે છે એ આપણે વિગતવાર ચર્ચા કરીશું. પરંતુ એના પહેલા જે ન્યૂઝપેપરની અંદર સમાચાર આવે છે એના વિશે જે છે એ આપણે થોડીક ઇન્ફોર્મેશન મેળવી લઈએ. તો તમે લખ્યું છે, બિહાર વિધાનસભાની ચૂંટણી અગાઉ કેન્દ્રીય કેબિનેટે લીલી ઝંડી આપી. કેબિનેટના નિર્ણયથી કેન્દ્રના 50 લાખ કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરોને લાભ થશે. 18 મહિનામાં રિપોર્ટ સુપરત કરાશે. ભલામણો 1 જાન્યુઆરી 2026થી અમલ થવાની ધારણા. તો જે આઠમો પગાર પંચ છે એ 1 જાન્યુઆરી 2026ના રોજથી લાગુ થઈ જશે, પરંતુ એનો પગાર વધારો મળતા તમને જે છે એ 18 મહિનાથી પણ જે છે એ વધારાનો સમય જે છે એ લાગી શકે છે. એટલે કે 2028થી તમને જે છે એ આ આઠમા પગાર પંચનો લાભ મળે તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. 1 જાન્યુઆરી 2026થી જે છે એ આઠમું પગાર પંચ જે છે એ ઓલરેડી લાગુ થઈ જશે, પરંતુ જે છે એ જે આ આઠમું પગાર પંચ છે એની જે આખી કમિટી બનાવવામાં આવી છે એ એનો રિપોર્ટ જે છે એ 18 મહિનાની અંદર આપશે.
18 મહિના પછી જે છે એનો રિપોર્ટ આવશે. એનો રિપોર્ટ આવશે એના પછી જે છે એ કેન્દ્ર સરકાર એને મંજૂરી આપશે અને પછી જે છે એનું અમલીકરણ શરૂ કરશે. તો આ તમામ બાબતો આવતા આવતા 2028 જે છે એ આવી જશે. તો 2028થી તમને જે આ નવો પગાર વધારો લાગુ થયો છે એ પ્રમાણે જે છે એ તમને પગાર વધારા સાથેનો જે છે એ પગાર મળશે. અને જ્યારે 2028ની અંદર જે છે એ આઠમા પગાર પંચ પ્રમાણે પગાર ચૂકવવાનો શરૂ થશે ત્યારે તમને 2 વર્ષનું એરિયર્સ છે એ પણ ચૂકવી દેવામાં આવશે. એટલે કે જે પણ પગાર વધારો આઠમા પગાર પંચ પ્રમાણે લાગુ કરવામાં આવશે એ તમને 1 જાન્યુઆરી 2026થી મળવાપાત્ર થશે. પરંતુ તમારે જે આ નવો પગાર આવતા આવતા 2028 આવી જશે, પરંતુ તમને જે 2 વર્ષનું એરિયર્સ એટલે કે તમારો 2 વર્ષનો જે વધારાનો પગાર છે જે આઠમા પગાર પંચના કારણે તમને 1 જાન્યુઆરી 2026થી ચૂકવવો જોઈતો હતો એ પ્રમાણેનું તમને એરિયર્સ પગાર અને પેન્શન બંનેની અંદર જે છે એ ચૂકવી દેવામાં આવશે. અહીંયા જે છે એ થોડીક વધારે ઇન્ફોર્મેશન હું તમને આપવા માંગુ છું. કેન્દ્ર સરકારના આશરે 50 લાખ કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરોને મોટા લાભ થાય તેવી એક હિલચાલમાં કેન્દ્રીય કેબિનેટે મંગળવારે આઠમા પગાર પંચની સત્તાવાર રચના અને તેની ટર્મ ઓફ રેફરન્સને મંજૂરી આપી હતી. સામાન્ય રીતે રાજ્ય સરકારો પણ થોડા સુધારા વધારા સાથે કેન્દ્રીય પગાર પંચની ભલામણોનો જે છે એ અમલ કરતી હોવાથી રાજ્યના કર્મચારીઓને પણ લાભ થવાની ધારણા છે. તો ગુજરાત રાજ્યની અંદર પણ કેન્દ્ર સરકારના ધોરણે જે છે એ આઠમું પગાર પંચ લાગુ પડે તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. તો આ વખતે ગુજરાતના કર્મચારીઓ છે એમને આઠમા પગાર પંચ માટે લાંબી રાહ જે છે એ જોવી પડશે નહીં, કારણ કે જે છે એ એકવાર કેન્દ્ર સરકાર જે છે એ મંજૂરી આપી દે, આઠમું પગાર પંચ જે છે એ અમલી બનાવી દે, તો એની અંદર જે છે એ થોડા ઘણા સુધારા વધારા કરી અને ગુજરાત સરકાર છે એ પણ આઠમું પગાર પંચ જે છે એ અમલી બનાવશે. તો ગુજરાત સરકારના કર્મચારીઓને પણ કેન્દ્ર સરકારના ધોરણે જ એનાથી 5-6 મહિના પાછળ, ફોર એક્ઝામ્પલ 2026થી જે છે એ લાગુ થઈ રહ્યું છે, તો એનાથી 5થી 6 મહિના જે છે એ થોડું લેટ કરી અને જે ગુજરાત સરકારના કર્મચારીઓ છે એમને પણ જે છે એ આ આઠમા પગાર પંચનો લાભ જે છે એ આપી દેવામાં આવશે. સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈની વડપણ હેઠળના આ આઠમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી અમલી બને તેવી શક્યતા છે. પગાર પંચે 18 મહિનામાં પોતાનો અહેવાલ સુપરત કરશે. આ ઉપરાંત વચગાળાના અહેવાલો અંતિમ સ્વરૂપ મળતા જ જે છે એ સુપરત કરશે. બિહારમાં રાજ્ય વિધાનસભાની 6થી 11 નવેમ્બર દરમિયાન ચૂંટણી યોજાવાની છે, ત્યારે કેન્દ્ર સરકારે આ જે છે એ મોટી જાહેરાત કરી છે. તો દરેક જગ્યાએ જે છે એ ચૂંટણી આવવાની છે, એના કારણે જે છે એ સરકારે આઠમા પગાર પંચની જે છે એ રચના કરી દીધી છે. સત્તાવાર નિવેદનમાં જણાવ્યા અનુસાર પગાર પંચ તેની ભલામણોને અંતિમ સ્વરૂપ આવતી વખતે કેન્દ્રીય જાહેર સાહસો અને ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને વર્તમાન પગાર માળખા, લાભ અને નોકરીના પરિસ્થિતિનો અભ્યાસ કરશે. ભલામણો કરતી વખતે પંચ દેશની આર્થિક સ્થિતિ અને રાજકોષીય સમજદારીની જરૂરિયાત તથા વિકાસલક્ષી ખર્ચ અને કલ્યાણકારી પગલાં માટે પૂરતા સંસાધનો ઉપલબ્ધ છે કે તેની ખાતરી કરવાની જરૂરિયાતને પણ જે છે એ ધ્યાનમાં લેશે. તો જે છે એ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને આ પગાર પંચ દ્વારા જે છે એ કર્મચારીઓનો પગાર જે છે એ વધારવામાં આવશે.
મેઇન મેઇન તમે જોઈ શકો છો, આ પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને અન્ય લાભોનો અભ્યાસ કરશે અને તેમાં ફેરફાર કરવાની જે છે એ ભલામણ કરશે. 50 લાખ કેન્દ્રના કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરોને જે છે એ આઠમા પગાર પંચનો જે છે એ સીધો લાભ જે છે એ આપી દેવામાં આવશે. અને 1 જાન્યુઆરી 2026થી જે છે એ આઠમું પગાર પંચ અમલમાં આવે તેવી શક્યતા છે, પરંતુ એનો જે છે એ લાભ મળતા મળતા જે છે એ 2028 આવી જાય તેવી પૂરેપૂરા જે છે એ ચાન્સીસ છે. તો આ જે છે એ પહેલી વાત થઈ ગઈ. એક બીજું જે ન્યૂઝપેપર છે એની અંદર તમને જે છે એ અમુક બાબતો બતાવવા માંગુ છું. તો તમે અહીંયા જોઈ શકો છો, ખુશખબર, 18 મહિનામાં આઠમા પગાર પંચની ભલામણો જે છે એ આવી જશે. એના માટે જે છે એ તમે જોઈ શકો છો, જે છઠ્ઠું પગાર પંચ છે એ 1 જાન્યુઆરી 2026ના રોજ અમલમાં આવ્યું હતું. સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026 અને આઠમું પગાર પંચ જે છે એ 1 જાન્યુઆરી 2026ના રોજ જે છે એ અમલમાં આવે તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. લઘુત્તમ બેઝિક પે જે છે એ છઠ્ઠા પગાર પંચ પ્રમાણે 7,000 હતું, જે સાતમા પગાર પંચ પ્રમાણે વધી અને આ 18,000 થઈ ગયું. અને જે આઠમું પગાર પંચ છે એના પ્રમાણે વધી અને મિનિમમ સેલરી જે છે એ 41,000 રૂપિયા થઈ જાય તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. અને 2.28થી 2.86ના વચ્ચે જે છે એ ફિટમેન્ટ ફેક્ટર જે છે એ રહી શકે છે. તમારા પગારની અંદર 20%થી 35%નો જે છે એ વધારો થઈ શકે છે. મોંઘવારી ભથ્થું તમારું જે છે એ 0% થઈ જશે અને એના પછી 6-6 મહિને જે છે એ સરકાર દ્વારા જે પ્રમાણે મોંઘવારી ભથ્થું વધારી આપવામાં આવે છે એ પ્રમાણે તમને જે છે એ લાભ મળવાપાત્ર થશે. લઘુત્તમ પેન્શન જે છે એ જે સાતમા પગાર પંચ પ્રમાણે રૂપિયા 9,000 પેન્શન આપવામાં આવતું હતું, એ પેન્શન જે છે એ વધી રૂપિયા 25,740 સુધી જે છે એ થઈ શકે છે. એચઆરએની અંદર પણ જે છે એ વધારો થઈ શકે છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓને જે છે એ આઠમા પગાર પંચનો લાભ જે છે એ મળી શકે છે. અને આ તમામ ફેક્ટરો જે છે તમે અહીંયા જોઈ શકો છો, એને ધ્યાનમાં રાખી અને આઠમો પગાર પંચ જે છે એ પગાર વધારો જે છે એ નક્કી કરશે. જે મુખ્ય મુદ્દા જે છે એ તમે અહીંયા જોઈ શકો છો, ત્રણ મુદ્દા જે છે એ અહીંયા છે. પગારની અંદર તમારો જે છે એ 30%થી 40%નો વધારો થઈ શકે છે. જે અત્યારે લઘુત્તમ વેતન લેવલ 1ના કર્મચારીઓ માટે રૂપિયા 18,000 છે, એ વધી રૂપિયા 51,480 સુધી જે છે એ થઈ શકે છે. ડીએ જે છે એ 0 કર્યા પછી લઘુત્તમ પેન્શન જે છે એ 25,740 જે છે એ આજુબાજુ થઈ શકે છે. અને એચઆરએ અને ટીએની અંદર પણ જે છે એ 20%થી 30%નો જે છે એ ઓવરઓલ વધારો જે છે એ થઈ શકે છે. તો આ જે છે એ ઓવરઓલ જે છે એ તમામ ઇન્ફોર્મેશન થઈ ગઈ. જે છે એ પહેલું વાત કે જે છે એ પગાર પંચ ક્યારથી લાગુ પડશે, તો 1 જાન્યુઆરી 2026થી પગાર પંચ જે છે એ લાગુ પડશે, પરંતુ એનો લાભ મળતા મળતા તમને જે છે એ 2028 આવી જશે. 2028થી જે છે એ જો તમારે આ પગાર વધારો તમને ચૂકવવામાં આવે તો તમારું જે પણ 2 વર્ષનું એરિયર્સ હોય એ પણ તમને 2028ની અંદર ચૂકવી દેવામાં આવશે. તો 1 જાન્યુઆરી 2025-26થી આઠમું પગાર પંચ જે છે એ લાગુ પડશે, પરંતુ તમને પગાર વધારો કયા મહિનાથી મળશે, તો 2028થી તમને પગાર વધારો મળે તેવા પૂરેપૂરા ચાન્સીસ છે.
એના પછી આપણો બીજો પ્રશ્ન હતો કે ગુજરાતના કર્મચારીઓ માટે 8મું પગારપંચ જે છે એ ક્યારથી લાગુ પડશે? તો ગુજરાતના કર્મચારીઓ માટે 8મું પગારપંચ જે છે એ સંપૂર્ણ રીતે લાગુ પડે ત્યાં સુધી જે છે એ 2028 કે 2029 જે છે એ આવી જઈ શકે છે. તો 2028 કે 2029 જે છે એ આવી જશે તમારા માટે જે છે એ 8મું પગારપંચ લાગુ પડશે કે નહીં એના માટે. જનરલી જે છે એ કેન્દ્ર સરકારથી ફોર એક્ઝામ્પલ 1 જાન્યુઆરી 2026થી જે છે એ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે 8મું પગારપંચ જે છે એ લાગુ થવા જઈ રહ્યું છે. તો એનાથી 6 થી 1 વર્ષ પછી એટલે કે 1 જાન્યુઆરી 2027 આજુબાજુથી ગુજરાત સરકારના કર્મચારીઓ માટે જે છે એ 8મું પગારપંચ જે છે એ લાગુ થાય તેવા ચાન્સીસ છે અને એના પછી એને અમલમાં આવતા 2029 જે છે એ આવી શકે છે. હવે આપણે આગળ વાત કરીએ કે તમારો પગાર જે છે એ કેટલો વધશે. એના પછી આપણે જોઈએ કે ફિક્સ પગારના કર્મચારીઓ છે એમને 8મા પગાર પંચનો લાભ મળશે કે નહીં. તો તમે જોઈ શકો છો 8મા પગાર પંચ પ્રમાણે જે છે એ તમારો કેટલો પગાર જે છે એ થઈ શકે છે. તો લેવલ 1 પ્રમાણે અત્યારે પગાર જે છે એ રૂપિયા 18,000 છે, એ 44,280 થઈ શકે છે. અત્યારે જે 19,900 પગાર છે એ 48,974 થઈ શકે છે. રૂપિયા 21,700 પગાર છે એ રૂપિયા 53,466 થઈ શકે છે. રૂપિયા 25,500 પગાર છે એ રૂપિયા 62,850 થઈ શકે છે. જે 29,200નો પગાર છે એ રૂપિયા 71,923, 35,400નો પગાર 87,000, 44,900 વાળો પગાર રૂપિયા 1,10,000, 47,600 વાળો પગાર રૂપિયા 1,17,000, 53,300 વાળો જે તમારો અત્યારનો પગાર છે એ 1,30,000, 5600 વાળો પગાર તમારો રૂપિયા 1,37,000, 67,700 વાળો પગાર રૂપિયા 1,66,000, 78,800 વાળો પગાર રૂપિયા 1,93,000, 1,23,100 વાળો પગાર રૂપિયા તમે અહીં જોઈ શકો છો 3,02,000, 1,31,300 વાળો પગાર રૂપિયા 3,22,000, 1,44,000 વાળો જે છે એ પગાર રૂપિયા 3,54,000, 1,82,000 વાળો પગાર રૂપિયા 4,48,000, 2,05,000 વાળો પગાર રૂપિયા 5,05,000, 2,25,000 વાળો પગાર 5,53,000 અને 2,50,000 પગાર વાળો જે છે એ અત્યારે પગાર છે એ રૂપિયા 6,15,000 જે છે એ થઈ શકે છે. અને આ પગાર જે છે એ 2.46ના ફિટમેન્ટ ફેક્ટરના આધારે જે છે એ ગણવામાં આવેલો છે. જો આના કરતાં વધારે ફિટમેન્ટ ફેક્ટર રાખવામાં આવે તો તમારો પગાર જે છે એ આના કરતાં પણ વધારે વધી શકે છે અને જો ફિટમેન્ટ ફેક્ટર થોડું ઘણું ઓછું રાખવામાં આવે તો તમારો પગાર જે છે એ આનાથી થોડોક ઓછો જે છે એ વધી શકે છે. ઓવરઓલ જે છે એ તમારા તમામ પ્રશ્નો હતા એ જે છે એ આપણે જોઈ લીધા છે. હવે તમારો પ્રશ્ન છે કે ફિક્સ પગારના કર્મચારીઓને જે છે એ 8મા પગાર પંચનો લાભ આપવામાં આવશે કે નહીં? તો એનો જવાબ છે ના. જે પણ ફિક્સ પગારના કર્મચારીઓ, આઉટસોર્સિંગના કર્મચારીઓ જે છે એ એમને 8મા પગાર પંચનો લાભ જે છે એ આપવામાં આવશે નહીં. તો એક વખત તેઓ ફિક્સ પેના જે છે એ 5 વર્ષ કે 3 વર્ષ તમારા જે પણ હોય તમે એ પૂરા કરી લો છો, એના પછી જ તમને જે છે એ 7મું પગાર પંચ કે 8મું પગાર પંચ જે પણ લાગુ પડતું હશે એનો જે છે એ લાભ આપવામાં આવશે. તો ફિક્સ પગારના કર્મચારીઓને જે છે એ પહેલા 5 વર્ષ માટે કોઈ પણ રીતે જે છે એ 8મા પગાર પંચ કે 7મા પગાર પંચનો જે છે એ લાભ મળવાપાત્ર થતો નથી. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે 8મા પગાર પંચ વિશે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.